છે ને આજે સાહેબ, બધાયના ઋણમાંથી મુક્ત થઈ શકાય, પણ ગુરુ તત્વ એવું છે ને એના ઋણમાંથી ચામડાના જોડા સીવડાવો ને તો પણ મુક્ત થવાતું નથી. એટલા માટે હું ગુરુ પરંપરામાંથી આવું છું સાહેબ. જે ગુરુ જેની પાસે હોય છે ને એના બે જન્મ થાય છે બાપુ, આપણે બે જન્મ થાય છે.
હર હર.
લાલદાસ બાપુ, એક ઝીણાભાઈને ત્યાં તમારો જન્મ થયો હતો અને કલ્યાણદાસ બાપુના ખોળામાં તમારો જન્મ થયો હતો. જન્મ બે થાય છે. અને અમારે સાધુમાં કોઈ પૂછે ને કે ભાઈ કેટલી ઉંમર થઈ, તો ઉંમર તો ભલે ને એંસી વર્ષની હોય, પણ એમ જ કે મારે વીસ વર્ષ જ થયા છે. આપણે એમ થાય કે એંશીની શરીર દેખાય ને વીસ કેમ? તો કેટલા માટે કે ઉપલા જે પચાસ ગયા ને એ તો બધા પાણીમાં ગયા, બધા વીસ છે ને એ જ હાચા છે. એટલે જોજો મારા ને તમારા વરહ પાણીમાં ન જાય. જેના પ્રત્યે શ્વાસ અને વિશ્વાસ છે ને જેના ચરણમાં. ઘણા બધા એમ કે કયો ગુરુ કરવા, અરે છોડો, જે ગુરુ કરો એ છોડો, પણ જેના ચરણમાં એકવાર સમર્પિત થાવ ને તો પછી સમર્પિત રહેજો. અને લગ્ન સનાતન ધર્મમાં લગ્ન એકવાર થાય એને લગ્ન કહેવાય, પછી તો નાતરું જ કહેવાય. એટલે નાતરું આપણું ન થાય ને એનું તમે ધ્યાન રાખજો બધા. એટલે વધારે નથી બોલવું. ઈશ્વરના આશીર્વાદ આપણા બધા ઉપર ઉતરે એવી પ્રાર્થના સાથે આપ સૌને જય સિયારામ. સોરી, મેં વધારે લઈ લીધો તમારો ટાઈમ.